હવે કેમ છે લંગુ બટા તને? બે વાર તો દવાખાને દાખલ કરી, એટલા બધા બાટલા ચડાવ્યા, તો એટલી બધી હુકાઈ ગઈ છો, કેમ એટલી બધી તબિયત બગડી ગઈ? અહીંયા આવીને તારે ન્યા તો તને કાંઈ વાંધો નહોતો, અને અહીંયા તારા બાપના ઘરે આવીને કેમ તારી તબિયત બગડી ગઈ? મમ્મી, શરીર છે, હાજુ માંદું થાય ને અત્યારે હું પ્રેગ્નન્ટ છું તો કદાચ હાજુ માંદું થાય, કાંઈ એવું ન હોય કે અહીંયા આવીને તબિયત બગડી ગઈ એમ. અહીંયા કાંઈ મારા મમ્મી પપ્પા ને મારા ભાઈ ભાભી ને કોઈ મને કાંઈ ખામી નથી મમ્મી, રહેવા દે તો ખાવા પીવાની. શરીર છે, હાજુ માંદું થાય, કેમ કરવું બળતરાનો. થોડા ઘણા તો તમારા દીકરાને મને વાવડ મળતા હોય ને, અને તમે જ નહોતા કહેતા મને કે આમ કર્યું ને તેમ કર્યું ને દુકાન બંધ કરી દીધી ને પછી મમ્મી શું થાય કયો તમે? પછી નો લોહીના ટકા ઘટી જાય બળતરામાં. તારી લંગુ હગાઈ કરીને ત્યારે તને ખબર જ હતી કે મારો છોકરો એવો છે એમ, તો તારે હા ન પડાય ને? હું કામ તો દોઢડીની થઈને લગ્ન કર્યા, પછી તો આવો હેરાન થવાનો વારો આવે જ તે ને. મમ્મી, પણ હું ક્યાં તમને એમ કહું છું કે હું પસ્તાવ છું ને એને લગ્ન નહોતા કરવાના ને, આ તો તમે મને પૂછો એટલે હું તમને જવાબ આપું છું. બાકી જેવા છે એવા મને વાલા જ છે મમ્મીને. ઈ કામ કરે તોય ભલે, ન કરે તોય ભલે, મારે એની દારે જિંદગી કાઢવાની છે. મમ્મી, તમે બાંધવા આવ્યા છો કે ઘી દેવા આવ્યા છો મને? મને તો એમ હતું કે મારી હાહુ સુધરી જશે, પણ આ મારી હાહુ સુધરે નહીં. આનો સ્વભાવ હોય ને એ જાય જ નહીં, કેવી છે પણ અત્યારે એને શાંતિ નથી. લે કે હાંસવતા નહીં હોય એટલે તારે લોહીના ટકા ઘટી ગયા ને દોઢડી ને ફલાણું ને ઢીકણું. અરે ભગવાન, આવી હાહુ કરતા તો હાહુ વગરના હારા. અને મારે વળી મારું બાવલું પેટમાં રહ્યું ને તે દુની વળી ઘણી ખરી શાંતિ થઈ ગઈ, નકર મારા હાહુ મને હક જ નહોત લેવા દેતા. મારી નણંદ એવી આ જીથરાળી, બીજી ભાઈની છે. વીંગડી માસી તો એટલું બધું ઘી લઈને ન આવ્યા હોત તો અહીંયા ઘણું ઘી એની હાટું ભેગું થઈ ગયું છે. કેટલું બધું મારા હાહરાએ લઈ આવ્યા અને આ ગોગડિયા પપ્પાએ કેટલું બધું ઘી લઈ આવ્યા છે. ભલે ને તમે બધા ઘી લઈ આવ્યા, પણ અમારી ફરજ આવે ને ઘી લાવવાની. અને ટીપલી બેને તો જો હુખડી કરી દીધી ડબ્બો ભરીને, કે હુખડી હોતન આપણે કરતા જઈએ. તો ઓલું કાટલું આવે ને એવું કાટલું હોતન કરી દીધું છે ટીપલી બેને, મજાનું ખાજે લંગુ. આ એ માર હાહુ એ કેટલી બધી હુખડી કરી દીધી ડબ્બો ભરીને, ખાતા જ નથી, બે બટકા માઈન ખાય આખો દીના. બધા કઈ કઈ મરી જાય બાપા ખાવ ને, અને તમે આ ડબ્બો ભરીને લાવ્યા, એટલી બધી કોણ ખાશે? એટલી બધી ન બનાવીને લાવ્યા હોત તો વીંગડી માસી.
લંગુભાઈ, ઉકડી આપણ મન બહુ ભાવે.
આ માર દીકરો પડી છે હુખડી, ખાને માર બાપ, કોણ તને ના પાડે માર દીકરો? નહીં હો લંગુ બેન, એને કપ થઈ ગયો તો ખબર છે ને, હજી બે દી પેલા દવા લઈને આવ્યા છે, રેવા દેજો, એને હુખડી બુખડી નથી દેવાની હો.
કેમ કરવાને ઉકલી આપો ને?
નહીં હો બેટા, હમણાં તાર પપ્પા આવે ને તો તાર હાટુ સફરજન ને એવું ફ્રૂટ મગાવી દેશો. મારો દીકરો, મારો ગોગડીયો દીકરો, ડાયો દીકરો છે, હુખડી બુખડી ન ખાય કા, આપણે હુખડી નથી ખાવાની, શી છે એમાં જીવલા પલી ગયા છે એવી ન ખવાય, છી.
મારા પપ્પાને ફોન કરે ને આઈસ્ક્રીમ લેતા આવે.
આટલી મગાઈ દો ને, બહુ ભાવે તે. જિંદગી માટે મને ગુલ્ફી ખવડાવી હતી.
ઈ તો મને ખબર જ છે, મારો દીકરો, મારો ગોગડિયો દીકરો કે છે ને તને બગાડવામાં હાથ આ તારી ઝીણકી માસીનો જ છે. ગુલ્ફીન બુલ્ફીન ગમે ત્યાં બહાર લઈ જાય એટલે આ તને નકરો ખવડાય ખવડાય કરે. થઈ ગયો તો કપ તને ઝીણકી નહીં ઉલાવે છે કાંઈ. ભાઈ, મારા છોકરાને ખવડાવ્યું છે ગોગડિયાને, કપ થઈ ગયો તો ને દવાખાને ખબર છે ને, પછી ટીકડા ને બીકડા ને પાવાના ને બોટલો આપે ડોક્ટર, ઈ બધું પાવાનું ને. ઝીણકી કાંઈ ખવડાવતી ની નહીં એને, ઈ તો છોકરું છે. તું ક્યાં છોકરું છો ગાંડી?
ભૂખ લાગી તે મને દાળ ભાત ખાવા તે.
તારે દાળ ભાત ખાવા હોય ને બટા, તો જા, ભૂતડી માસી રસોડામાં છે, સુડેલ માસી છે, અને ઈ તને ખાવા દેશે હો. મારો દીકરો, મારો દીકરો, મારો ગોગડિયો દીકરો, મારો કાનુડો.
તમે આપો ને દાળ ભાત.
લંગુ ફઈના હાહરિયા વાળા બધા મહેમાન આવ્યા છે ને બેટા, મારો દીકરો, મારો ગોગડિયો દીકરો, એટલે હું આઈ રહું હો ઘડી. પછી હમણાં રસોડામાં આવીશ ને પછી હું તને ખવડાવીશ હો. જા, ભૂતડી માસી તને દાળ ભાત ખવડાવશે, જા.
રહોડામાં જાવું હોય દાળ ભાત ખાવા.
gogdi બેટા, બધું જમવાનું તૈયાર થઈ ગયું છે ને, હમણાં ગોગડો ની બધા આવે ને પછી આ બધાને જમવા બેહાડી દેવી.
હા મમ્મી, ક્યાં રૂના રાંધતા હતા, બધું રંધાઈ ગયું છે, એક રોટલી બાકી છે. મેં કીધું ઈ બધા આવે ને પછી ગરમ ગરમ ભૂતડી ને સુડેલ રોટલી બનાવશે ને અમે પીરસી દેશું ને બધાને બેહાડી દેશું, બધાને હારે બેહાડી દેશું. મમ્મી, બધુંય થઈ ગયું છે.
gogdi, તાર હાહરાનો ફોન આવ્યો. હા બોલો. હા, મહેમાન તો ક્યાં રૂના આવી ગયા છે ને તમારે બધાની વાટ છે. હવે તમે ક્યારે બધા આવવાના છો? હા, ગોગડો તો નીકળી ગયો છે. હમ હા તે વાંધો નહીં. તમારે કેટલી વાર લાગશે પછી બધાને જમવા બેહાડવી? વેવાય નથી આવ્યા. એ આ બધા આવ્યા છે, ઘરના બધા આવ્યા, એક વેવાય જ નથી આવ્યા. તમારી વાટે સેવી હવે. હા તે વાંધો નહીં, હાલો. gogdi, તાર હાહરા હોતન આવે છે, પછી આપણે મહેમાનને બધાને જમાડી લેવી હો.
લંગુ બટા, હું તારી ખબર કાઢવા આવી છું, તને ઘી દેવાય આવી છું ને હુખડી દેવાય આવી છું ને એક વાત કહેવાય આવી છું. આવડો આ જો કાંઈ કામ ધંધીને ન સડે ને મારો છોકરો લંગો, તો તું છે ને તાર બાપના ઘરે ને ઘરે રહેજે, ન્યા કાંઈ કામ નથી. અમારે આને પાલવવું, તને પાલવવું, પાલવવી ને હવે તારું છોકરું આવશે એને અમારે પાલવવું ને, એટલે આઈને રહેજો. જો કામ ધંધીને સડે ને તો જ તને તેડવા આવશું, નકર અમે તેડવા નહીં આવી.
રીંગડી બેન, તમે છે ને થોડીક શાંતિ રાખો. મારી છોડી અત્યારે હાજી નથી ને એને મજા નથી, અને તમે આમ એને ધમકાવવામાં તેડવા નહીં આવી ને આમ પાલવવા ને તેમ પાલ. અમે તમ તાર અમારે જમાઈને પાલવી લેશું ને એને ગમે ને કામ ધંધે અમે સડાવી દે હો. મારી દીકરીનો અત્યારે જીવ નથી લેવાનો. જીવ લેવા આવ્યા છો, ખબર કાઢવા આવ્યા છો?
અમાર બિચારા લંગુબેનની હાહુ કોઈ દી નો સુધરે, કેવી કપાતરના પેટની છે. અત્યારે બિચારા હાજા નથી, મજા નથી, અને આ બધું લઈને તો આવી છે, ખાધેલોય બાળ દે આવડિયા કેવી છે કાંઈ ખબર જ નથી પડતી. અને મારી મમ્મી આના ઘરે હગાઈ કરી, આની દીકરી લીધી, આવી દીકરી લેવાય જ નહીં. હું તો ધરાઈ રહી છું. આ બધું સાંભળીને મને જ કંઈક થાય છે.
મમ્મી તમ તાર કાંઈ વાંધો નહીં, તમે છે ને મને એમ ન કહેતા કે તું આઈને દેજે ને પાલવવા ને વગર પાલવવા. તમ તારે તમારો છોકરો ગમે અહીંયા કામે સડી જાય. જો તમે સાંભળો છો ને તમારી માં કેમ અત્યારે મને કહે છે, ખબર કાઢવા આવ્યા છો કે આ જીવ લેવા આવ્યા છો, કઈ ખબર જ નથી પડતી. જરીક કહેવાય તમારા મમ્મીને કે આવું બધું ન બોલે, એક વાર કાંઈ મજા ન હોય ને કે આને પાલવવાની એવું બોલે છે, કેવું એટલું બધું માણસ છે, જરીક તો શરમ કરાય કે નહીં? પણ તમે કંદડો ત્યારે ને કામ ધંધીને નો સડી જવાય. હવે મારે આવવું જ નથી ને, તમે કોઈ આઈ નો આવતા, જાઓ હાલો નીકળો. તમ તાર મારું નાનું નાનું બાવલું આવી જાય ને તો કોઈ નો આવતા. મમ્મી તમે નો આવતા, હોરમબેન તમે નો આવતા, અને ટીપલી ભાઈ ભલે આવતા ને આને હું ના પાડું છું લંગાને, મારા લંગાને ઈ તું તમે નો આવતા, ઈ કોઈનું મારે કઈ કામ જ નથી. હાલો એ લંગો એટલો બધો મગજ તપાઈમાં બાપા બાળકને અસર કરે, હું કામ ધંધીને સડી જાય. દુકાનમાં એવું થાતું તો આખું ગામ ઉધાર લઈ જાય અને હજી કોઈ રૂપિયાનો ઉધારે લઈ જાય ને પાંચ રૂપિયાનો ઉધારે લઈ જાય ને સો રૂપિયાનો ઉધારે લઈ જાય, પછી કોઈ દે નહીં. તો હું ભૂખ ભેગી ના ન થાવી એટલે મેં દુકાન બંધ કરી દીધી. જરાક તમે મારી ઓલી તો સમજો કે કેવું મારે હાલે છે, બધા ઉધારે લઈ જાય પછી કોઈ દે નહીં. તો એવા છે ને એવા ધંધીના ન કરાય, એની કરતા હું બીજો સારો ધંધો કરી લઈશ. લંગાભાઈની એમ તો હાચી જ વાત છે લંગુબેન, પણ જાણ્યા કર્યા વગરનું કોઈને કાંઈ ન કહેવાય. અને વિંગડી માસી તમારે જરીક સમજાય, તમારી તો આટલી ઉંમર થઈ, તમે તો આટલી દુનિયા જોઈ હોય, ફેરા હોય, તો તમને એટલી તો ભાન હોય કે ન હોય કે લંગુબેનને અત્યારે તમારે કાંઈ ન કહેવાય. અને આ બધું અત્યારે ઉખાડવાની શું તમારે જરૂર છે, નાનું થઈ જાય પછી કહેવાય ને બધું. અને તમારા છોકરાનો જ વાંક છે એમાં, અમારી નણંદ બિચારી શું કરે કયો તમે. ટીપલી ફઈ તમે તો જરીક બધાયને કહેતા હો કાંઈક, તમે તો એટલા બધા સમજણા છો.
તને શું લાગે gogdi, હું નહીં કહેતી હોય? હું બધાયને કહી કહીને થાકી ગઈ, પણ કોઈ એકના બે થાતા જ નથી, કોઈને સમજવું જ નથી. સમજાવી સમજાવીને મારો તો હાવ મગજ જ ખાલી થઈ ગયો છે, પણ કોઈને નથી સમજવું. એકવાર અમારા ભાભો જો માંદો છે, અમારા ભાભાને કાલ સવારે કાંઈક થાહે, પછી આ સોડીનું ટાણું હાયલું આવે કે તું gogdi, હું સમજાવી સમજાવીને થાકી ગઈ ને મારી માથે ટેન્શન એટલું છે ને, પણ કોઈ સમજતા જ નથી. gogdi જા હવે જમવાની તૈયારી કરે, હમણાં ગોગડો ની આવશે, બધું જમવાનું ને એવું તૈયાર કરો ને ત્યાં આવી જાય તારા હાહરા ની બધા. જા gogdi.
હા મમ્મી હાલો જાઓ હો, બધું તૈયાર જ કરેલું છે, પણ છે ને ભૂતળીને સુડેલને કહી દઉં કે રોટલી કરી નાખે ને પછી હાલો જમવાનું તૈયાર કરું ને બધા મહેમાનને જમવા બેહાડી દો. અને મમ્મી મેં તમને ના પાડી કે આપણે ઘરેથી નીકળ્યા ને ત્યારે તમે મમ્મી ત્યાં કઈ બોલતા નહીં, કઈ લપ ન કરતા, જાવા દેશો જે હોય બધું મેં કીધું. મેં કીધું તું મારા મમ્મીને, મેં કીધું મમ્મી હું કામે સડી જાય સડી જાય, પણ સમજતા જ નથી. એમ કે વાડીએ કામ ધંધીને સડી જાય, તો વાડીનું કામમાં છે ને મને મજા ન આવે, એમાં હું કાળો બહુ થઈ જાઉં એટલો બધો, એટલે જ હું કાળો થઈ ગયો છું. હું બીજું કંઈક કામ કરી લઈશ. પછી બધા મને ડામરનો ટુકડો કે, બધા તો કે, પણ મારી લંગુ જ મને ડામરનો ટુકડો કે.
આમાં વીંગળી માસી તમે ઘી લઈને આવ્યા ને ખુખડી લઈને આવ્યા ને આમાં તમે ખાધેલું માં લંગુબેનનું બિચારાનું બાળી ગયો. કયો તમે પહેલેથી જ તમારો સ્વભાવ એવો, મારી મારી નણંદને કંદડવામાં તમે કાંઈ બાકી નથી રાખ્યું. કયો તમે ને અત્યારે તેને પેટમાં છોકરું છે તો હવે તો શાંતિ રાખો, પછી તમારે જે લડવું હોય લડી લેવાય. આવી બધી ચર્ચા છે ને ઘરે જઈને કરાય, આવા કોકના ઘરે નો આવા ભવાડા કરાય. ઈ તને નો ખબર હોય gogdi, તને નો ખબર હોય. આ લંગુ આયા બેઠી બેઠી છે ને મારા છોકરાને નકરી સડાવ્યા કરે એટલે એને દુકાન બંધ કરી દીધી છે. કે તું હવે વીંગડી માસી રેવા દ્યો ને તમે. હવે તમારો છોકરો કઈ નાનો કીકલો તો નથી, નાનો હાવ ટેણીયો તો નથી ને કે લંગુબેનની વાતમાં આવીને સડી જાય ને દુકાન બંધ કરી દે. પણ તમે એની શું તમારા તમારા છોકરાને તમે ન ઓળખી શકો કે એને દુકાન હું કામ બંધ કરી? બિચારા કેતો છે કે ભાઈ નકરા ઉધારે લઈ જાય તો હું ભૂખ ભેગી ને આપણે ન થાય, કોઈ ટાઈમે આપણને પૈસા ન દે તો દુકાનમાં તમારે કઈ મફત તો આવતું નથી. તો તમે ઈ જરીક સમજો ને, તમારા છોકરાનું તમે સમજો, એમાં લંગુબેનનો શું વાંક છે? ઈ બિચારા થોડા ચડાવે. અમારા ઘરમાં એવા કોઈ સંસ્કાર જ નથી આપતું લંગુબેનને, કોઈ આપ્યાય નથી ને કોઈ દી આપશે નહીં કે એને સડાવે તમારા હાહરા વિરુદ્ધ. મારા હાહુ જ બિચારા એમ જ કે જેવા સેવા તાર હાહુ છે ને તાર હાસવવાના છે, તું જેવી મને માં માનશો ને એવી ઈ જ તારી માં છે, એમ કે મારા હાહુ બિચારા. જરીક તો સમજો વીંગડી માસી, આવું હારું ન લાગે. હવે ભૂંડીના લગાડો છો અમને તે અમારા પાડોશીની બાયો બિચારીઓ રાંધે છે, એ નહીં સાંભળતી હોય કયો તમે, તરત વાતો કરે અમારી.
જે હોય gogdi બટા જાવા દે હવે, તું કાંઈ બોલમાં. અને હાલો હવે અમને જમવા દઈ ગયો, પછી અમારે નીકળવું છે.
હા ટીપલી ફઈ હાલો હું રહોડામાં જાવ જ છું અને જમવાનું તૈયાર કરું ને મારા ગોગડાને ફોન કરું, ઈ ક્યાં પોઈગા, ફ્રૂટ સલાડ મગાવ્યું છે અને પછી આપણે બધા હારે જમી લેવી. હાલો લંગુબેન, તમને ભૂખ લાગી છે ને તમે અહીંયા રસોડામાં બેસી જાઓ, આ બધાયને વાર લાગશે થોડી, તમે ગરમ ગરમ જમી લો. હાલો થોડું, પછી તમારે દવા પીવાની હોય, તમે નો ભૂખા રહે રહેતા. જો વેવાણ, હું તમને એક વાત કહી દઉં, આ તમારી gogdi વહુ છે ને એને તમે મોઢે ચડાવેલી છે, કેટલું બોલ બોલ નકરી બોલ બોલ કરે છે. કયો તમે આવી વહુ હોય, આવી વહુ હોય ને તો હું મિનિટ ન રાખું.
વીંગડી બેન, તમારામાં અને મારામાં છે ને બહુ ફેર છે. હું છે ને મારી વહુને દીકરીની જેમ જ રાખું. મારી જેવી લંગુ દીકરી છે ને એવી જ મારી gogdi અને જીનકી એ મારી દીકરીઓ જ છે. એટલે એ દીકરી ઘોડે રાખું છું ને એટલે એ બોલે છે, એને ખબર છે મારા હાહુને ઓછું બોલવાની ટેવ, એટલે મારો જવાબ એ તમને દઈ દેશે. અને મારી gogdi મને વાલી જ છે. તમે ગમે એટલે મને તમે તો સડાવો છો, પણ અમારા શેરીની બાયું હગાવાલાય સડાવતા હોય gogdi વિરુદ્ધ, પણ મારી gogdi મને વાલી જ છે, જેવી છે ને એવી મારા માટે બેસ્ટ વહુ છે. હું ઈ જ કહું વીંગડી ભાભીને, લોગડી બેન, કે તું જોતો ખરી બબે બાયું છે તોય દીકરી ઘોડે રહેશે, દીકરી ઘોડે રાખે છે, gogdi કેમ રે, ઝીણકી કેમ રે, પણ આને છે ને એમ રાખતા જ નથી આવડતું. એટલે જ ઘરમાં રોજ રોજ કાળિયારા ને ડખા ઊભા જ હોય, ઊભા જ હોય. પણ રાખતા આવડવું જોવે. દીકરી ઘોડે રખાય વહુને, અને વહુ ઘોડે તમે રાખો તો એ પછી વહુ થઈને જ ઊભી રહે. આ gogdi કેવી રહેશે, વાલી લાગે મજાની gogdi તો.
તમે તમારી હુરકીને રાખો એમ પછી લંગુને ન રાખો તો પછી નો તો ઘોડે ઓલી દીકરી ઘોડે રે. તમે દીકરીની જેમ રાખો ને તો એ તમને માં જ માનવા મળે. બેયને હરખું થઈને રહેવું પડે. અમારી લંગુ બિચારી એટલી બધી ઓલી નથી, ભલે ને કામમાં ભૂલ આવતી હતી બધું, પણ પથ્થર દિલ નથી. કોઈ દી બોલી નહીં હોય તમારી સામે. મારી છોડી રોઈ લે બિચારી, રોતી રોતી ક્યારેક મને ફોન કરતી હોય, પણ હું એમ કહું ને હું છું તો એમ કે મને મજા નથી. એમ ન કે મારી હાહુ મારી હારે બાતે છે, એ મારી દીકરી છે લંગુ. એટલો વિચાર કરી લેજો તમે. અને હજી જો આમ ને આમ તમે કરશો ને તો તમારા છોકરાનું ઘર ભાંગશે, બાકી દુનિયા તમને ગાંડીના ગણશે. બાકી અમને કોઈ કાંઈ નહીં કે, કારણ કે ખબર જ છે બધાયને કે તમારો સ્વભાવ કેવો છે એમ. કયો તમે. અને સારું ન લાગે. હવે એક છોકરાનો બાપ થશે ને એના ઘર ભાંગે. તમે અત્યારે કેવું બોલ્યા કે અમારે કાંઈ પાલવવાની નવરાઈ નથી ને અમે આમ ન કરવી ને અમે ન પાલવવી, તો ઈ આ તો અમે હારા સેવી ને એટલે અમે અમારા જમાઈનું જોવી છીએ. બાકી તમે આટલું બોલ્યા હોય ને તો મારી દીકરી તમારા ઘરમાં ન હોય, કોઈ બીજી હોત ને તો તમને ખબર પડત.
લોગડી બેન, મારે છે ને તમારું કોઈનું ભાષણ સાંભળવાનું નથી, મારે કોઈનું નથી સાંભળવાનું, મને કોઈને સલાહ દેવાની જરૂર નથી. મને બધી ખબર પડે છે હો, મને બધી ખબર પડે છે. હાલો ખાવા દઈ ગયો એટલે અમે ઘરે વયા જઈએ, અમને મિનિટે નથી ગમતું.
તમારો મગજ શાંત રાખો, તમ તાર નિરાતે જમી લ્યો અને રોકાવ, હાનના નીકળજો. અત્યારે બહુ તડકો છે, શાંતિથી ખાઈ પીને આરામ કરો હો.